સુરતમાં હીરામાં ભારે મંદી આવી છે સુરતના વરાછા કતારગામ સહિત ભંગારના ગોડાઉનમાં ઘંટીઓના થપ્પા છે સ્ક્રેપનો વેપાર કરતાં વેપારીના ગોડાઉનમાં જૂની ઘંટીના થપ્પા લાગ્યા છે મોટાભાગે જેમના ખાતા ભાડા પર છે તેવા વેપારીઓ ઘંટી વેચી રહ્યા છે ભગારના વેપારી પાસે માત્ર હીરા વેપારીઓ ઘંટીઓનું વેચાણ કરવા આવે છે સ્ક્રેપના વેપારીઓ પાસે જૂની ઘંટીઓનો સ્ટોક વધી ગયો છે અંદાજે સાડા ત્રણ હજારથી વધુ હીરા ઘંટીઓ સ્ક્રેપમાં મુકાય છે એટલું નામ મારું નામ મનોજભાઈ જોશી છે તો મનોજભાઈ કઈ રીતનું તમારો બિઝનેસ છે અમારા સ્ક્રેપનો બિઝનેસ છે ડાયમંડ સ્ક્રેપનો અને ઘંટીઓ એ બધું લેતા હોય છે અમે કારખાનાનો સામાન તો હાલ અત્યારે તમારા ત્યાં બહુ બધી ઘંટીઓ જોવા મળી રહી છે શું છે એનું કારણ એનું કારણ એક જ છે કે મંદિર ડાયમંડમાં બહુ છે એમ તો ઘણા સમયથી છે પણ આ દિવાળી પછી પણ માહોલ એવું જ રહ્યું છે હર વખતે આવું હોતું નથી દિવાળી પછી કારખાનેદારો અહીંથી ઘંટી લેવા આવતા હોય છે અને દિવાળી પછી અમારી પાસે સ્ટોક પતી જતો હોય છે પણ આ વખતે એવું નથી આ વખતે ઘંટી બી આવે છે આવક છે પણ જાવક નથી કેટલી હદ તકે ઘંટીઓ આવી છે અને જતી કેમ નથી એ લોકો એવું કહેતા હોય છે કે અત્યારે પોસાતું નથી કામ કરવું અને કારીગરોને પગાર આપતો પડતો હોય એ માટે જરા રફ વેચાતી ન હોય એ પ્રમાણે છે તો આ અત્યારે કેટલા સ્ટોકમાં તમારી પાસે હોય શકે આટલા જે તો જેવા વેપારી કોઈની પાસે બે હજાર કોઈની પાસે ત્રણ હજાર કોઈની પાસે પાંચસો છસો ઘંટી એવું હોય છે આમ એક ઘંટીનો પ્રાઇસ શું હોય છે આમ નવી ઘંટીનો પ્રાઇસ હોય છે પંદર થી સત્તર જૂની ઘંટીનો હોય છે પાંચ છ હજાર પાંચ છ તો અત્યારે હાલ મંદિરના કારણે